ફ્રેન્ડ્સ, તમે જુઓ આ ત્રોપાની સંખ્યા, આ બધા પીવાઈ ગયેલા છે અને અદ્ભુત. અહીંથી પૂરું નથી થતું, ફરતી બાજુએ તમને આ જે ઢગલો જોવા મળે છે એ ત્રોપાનો છે અને એ આટલા બધા નારિયેલ ઓલરેડી પીવાઈ ગયા છે. અને અહીંયા પૂરતું નથી, આ જે ઢગલો છે ફરતી બાજુએ છે. નમસ્કાર, ફરીવાર આપ સૌનું નવા વિડીયોમાં સ્વાગત છે. મિત્રો, અત્યારે આપણે જે જગ્યા પર છીએ એ જગ્યા પર અવિરતપણે નારિયેલનું વિતરણ કરવામાં આવી રહ્યું છે અને એમ કહીને કે છેલ્લા 12 12 વર્ષથી આ લોકો અવિરતપણે આ રીતે નારિયેલનું વિતરણ કરતા હોય છે અને જે કંઈ પણ પદયાત્રીઓ હોય છે આ ત્રોપાનો લાભ લેતા હોય છે. અને ત્રોપા પણ કેવડા ભાઈ સાહેબ, એક એક ફૂટના ત્રોપા. જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય જગન્નાથ.
અત્યાર સુધી કેટલા લોકોએ એમાં લાભ લીધો હશે
આપણે 50થી 60 લોક છે સેવા માટે.
સેવા માટે છે? અને કેટલા તમે નારિયેલ આપી દીધા હશે અત્યારે લોકોને?
અત્યારે આપણા એક ટ્રક ખાલી થઈ ગયા, બીજા ટ્રક ચાલે છે.
અચ્છા, વાહ. એક ટ્રકમાં એવરેજ કેટલા ત્રોપા હશે?
લાસ્ટ લાસ્ટ કેટલે আসছে પીસ? 6000 તક એક ही ટ્રકમાં આવે.
6000. એક ટ્રકમાં 6000.
6000.
ફ્રેન્ડ્સ, એક ટ્રકમાં 6000 નારિયેલ હોય છે. એક ટ્રક પૂરો કરી નાખ્યો છે અને બીજો ટ્રક ચાલુ થઈ ગયો છે ભાઈ સાહેબ. અને આ જગ્યા પર જે રીતે લોકોને નારિયેલ પાણી પીવડાવવામાં આવે છે એ અદ્ભુત છે, યુનિક છે. એ સાથે મળીને આપણે જોવાના છીએ. હવે આ જગ્યા પર છે ને આ રીતનો આખો કેમ્પ ગોઠવવામાં આવ્યો છે. આ કેમ્પ વિશે આપણે વાત કરીશું તો જય જગન્નાથ સેવા ટ્રસ્ટ ગાંધીધામમાં આશાપુરા પદયાત્રીઓ માટે આ અદ્ભુત કેમ્પ છે. હવે જે વ્યવસ્થા છે આ જગ્યા પર, જે રીતે નારિયેલ પાણી કટ કરવામાં આવે છે એ અદ્ભુત છે, એ જોવા જેવું છે, કેમ કે મેં પહેલી વાર જોયું છે. અને આ તમે ઢગલા જુઓ ભાઈ, આટલા ઢગલા નારિયેલના તમે પહેલી વાર જોયા છો. આ બધા પીવાઈ ગયેલા છે અને હજી જે પદયાત્રીઓ આવી રહ્યા છે એ તમામ લોકો આ નારિયેલ પાણી જે છે એ પીને પોતે એનર્જી ફીલ કરતા હોય છે. તો અદ્ભુત સેવા છે, અદ્ભુત કાર્ય છે. હવે આ જગ્યા પર જે અલગ અલગ સિસ્ટમ પ્રમાણે નારિયેલ કટ થઈ રહ્યું છે એ જોશું આપણે. સૌથી પહેલાં ત્યાંથી લોકો નારિયેલ લઈને આવે છે, આ જગ્યા પર ઊભા રહે છે. આ જગ્યા પર આવશે ને એટલે આ રીતનું નારિયેલ એને કટ કરીને આપવામાં આવશે અને પછી એને આગળ જવાનું છે. તો આગળ બીજી પ્રોસેસ છે એ આપણે જોશું. હવે જુઓ, એક સાથે 4 થી 5 લોકો આ જગ્યા પર અવિરતપણે સવારથી લઈને સાંજ સુધી અદ્ભુત સેવા કરી રહ્યા છે. જુઓ તમે. અને ત્રોપા પણ એમ કે ને કે નાના નહીં, ગોગડી નહીં, બહુ મોટા ત્રોપા છે. કેવડો ત્રોપો છે જુઓ. જય માતાજી. વાહ, અદ્ભુત. અહીંથી શરૂઆત કરીશું આપણે. જય માતાજી. વાહ, જમાવટ છે, જોરદાર.
જય માતાજી,
જય માતાજી, જય માતાજી,
જય માતાજી, જોરથી બોલો, પ્રેમથી બોલો, જય જગન્નાથ,
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય જગન્નાથ.
જય જગન્નાથ.
કેટલા વર્ષથી આપ આવો છો આ જગ્યા પર?
10 થી 12 વર્ષ થઈ ગયા.
12 વર્ષ થઈ ગયા. વાહ, અદ્ભુત.
સુપર. હવે ટ્વિસ્ટ વાળી વસ્તુ આગળની બાજુએ છે. જનરલી આવી રીતે જ્યારે છોલાતું હોય ને ત્યારે અણીથી એને આ રીતે બટકું કરવામાં આવતું હોય છે, કટ કરવામાં આવતું હોય છે અને લોકો પીતા હોય છે. પણ આ જગ્યા પર સિસ્ટમ જે ડેવલપ કરવામાં આવી છે એ અદ્ભુત છે. આ જગ્યા પર ફ્રેન્ડ્સ છે ને ડ્રીલનો ઉપયોગ કરીને આ ત્રોપા ફોડવામાં આવી રહ્યા છે. જી હા, ડ્રીલનો ઉપયોગ જુઓ તમે આ જગ્યા પર એક મિનિટમાં કમ્પ્લીટ થઈ જાય. વાહ, આવું ક્યારે તમે પહેલી વાર જોવો છો કે આની પહેલા ક્યારે જોયેલું છે? ખાસ કોમેન્ટ કરીને જણાવજો. વાહ, એક મિનિટમાં તો ભમ ભમાટી બોલાવી દીધો. જોરદાર. એક ટ્રક ખાલી કરી નાખો તમે લોકો, તમને ખ્યાલ છે? અદ્ભુત સેવા કરો છો યાર, જોરદાર. શું નામ આપનું? સિલ્લુભાઈ. વાહ, જોરદાર. જય માતાજી.
જય માતાજી.
શું કે ભાઈબંધ, ચશ્મા બસમા તો લગાવ યાર. હે, કેવો ત્રોપો સારો છે?
હા, મોજ ચાલુ હે વિડીયો.
તો વાંધો નહીં. Milan Danidhariya.
Milan Danidhariya.
હા, કયું ગામ?
ગામ દ્વારકા.
બરોબર બરોબર, વાહ, દ્વારકા જિલ્લો એમ ને?
દ્વારકા, દ્વારકા.
વાહ, જય માતાજી.
જય માતાજી.
શું કે ત્રોપો તાકાત વાળો?
હા, તાકાત વાળો.
ક્યાંથી આવો છો?
જય માતાજી. બોરસદ તાલુકો, આણંદ જિલ્લો.
નાપા બોરસદ તાલુકો, આણંદ જિલ્લો.
બરોબર, સારું સારું, ભલે.
સલાંગ 11 વર્ષથી આવ્યા, આવીને આવી સેવાઓ મળતી જ રહેશે અને 11 વર્ષથી નારિયેળો પાય છે.
વાહ, જોરદાર, વાહ.
जय जगन्नाथ, जय जगन्नाथ।
જય જગન્નાથ, જય જગન્નાથ. 2 મિનિટ આપણી સાથે વાત કરીશું હવે. ફ્રેન્ડ્સ, અત્યારે આપણી સાથે જગન્નાથ સેવા ટ્રસ્ટના લોકો જોડાયેલા છે. આપ કેટલા સમયથી આ જગ્યા પર આ રીતનો કેમ્પ ચલાવો છો?
अब 12 साल से गांधीधाम से 12 साल से इधर आके लगा रहे हैं अपन।
હમ
12 साल से ये कंटिन्यू चल रहा है।
હમ વાહ.
जय जगन्नाथ सेवा ट्रस्ट का कमेटी मेंबर से अपन लगा रहे हर साल।
આપકા નામ ક્યા હૈ?
मेरा नाम मुन्ना पल्लाई है, उड़ीसा से रहने वाला हूँ।
બરોબર, ઓકે. अच्छा, तो आपको ये मतलब नारियल से कुछ पर्सनली लगाव भी है?
अपना स्टाफ सब उड़ीसा में रहने वाले हैं। पर्सनल नारियल में एनर्जी ज़्यादा आता है, इसके लिए नारियल पानी का आदमी लोग इधर पैदल जाते हैं माँ कलता जी का मठ में, तो थोड़ा थकान दूर हो जाए।
अभी तक कितने ट्रक खाली कर दिए आपने?
अभी दूसरी ट्रक लग रहा है, तीसरा ट्रक अभी बाकी है, बाकी है और एक
बाकी है अभी। तो दिन भर में 3 ट्रक खाली कर देते हो?
नहीं, दो दिन में 3 ट्रक खाली हो जाती है।
2 दिन में 3 ટ્રક हो जाता है ખાલી. અદ્ભુત. તો ફ્રેન્ડ્સ, આવા લોકોને લીધે આ બધી વસ્તુ છે ને ટકી છે ને. સેવાનો ભાવ જુઓ તમે, અને લોકો પણ અદ્ભુત રીતે આ જગ્યા જે છે ને આ નારિયેલનો ભરપૂર આનંદ લઈ રહ્યા છે. તમે આ જગ્યા પર બધી જગ્યાએ જ્યાં જોશો ત્યાં તમને ત્રોપા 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 નકરા ત્રોપા જ દેખાશે. એક મારો બીજો પ્રશ્ન એ હતો, હવે આ જે બધા ઢગલા થયા છે એનો નિકાલ કઈ રીતે થશે?
वो आते हैं, पब्लिक लेके चला जाता है, लेके चला जाता है।
પબ્લિક લેકે જતા જતા હે.
कल
તો આ જે કંઈ પણ ઢગલો થયો છે ને, તો કોર્પોરેશન દ્વારા અથવા તો જે કોઈ સાફ સફાઈવાળા લોકો હોય છે એ આ બધી સાફ સફાઈ કરીને જતા હોય છે, પણ એક જગ્યાએ વ્યવસ્થિત ઢગલો આપણે કરી દઈએ છીએ.
हाँ
વાહ, જોરદાર. હવે આગળ આપણે જઈએ છીએ અને ત્યાં જોઈએ છીએ કઈ રીતે બધી વ્યવસ્થા છે. હવે આ જુઓ તમે ટ્રક અને દાદા છે, જમાવટવાળી સેવા ચાલુ છે ભાઈ. ત્રોપા મંગાવ્યા જ ક્યાંથી? કહાં સે મંગાયા હે ત્રોપા? એ ગાંવ વગેરે કુછ?
જૂનાગઢ, જૂનાગઢ से आ रहा है,
જુનાગઢ. જુનાગઢ નો તો હું છું.
बराबर बराबर।
વેરાવલ છે,
સોમનાથ, સોમનાથ.
ગીર સોમનાથ. આ ગીર સોમનાથ, માંગરોળ એ બાજુ આ બધું વધારે ત્રોપાનું છે.
સંગત મેં તું સીધો જમાનો.
ફ્રેન્ડ્સ, આપણે થોડીક વધારે માહિતી લેવા જઈ રહ્યા છીએ અને આ જગ્યા પર મિનિમમ 25થી 30 લોકો એવા છે કે જે અવિરત આ રીતના સેવા કાર્યમાં બેસતા હોય છે, સેવા કાર્ય કરતા હોય છે. એક વ્યક્તિ થાકે તો બીજી એમની જગ્યા લઈ લે છે અને અવિરત આ રીતનું કામ ચાલુ હોય છે. જોરદાર, વાહ. જમાવટ.
ये हैरान मत करो इधर पानी।
આર્યા બારિયા ને બેડા જો.
बैठो आराम से बैठो ना।
अरे ये मोबाइल कहाँ रही के
ફ્રેન્ડ્સ, આ નારિયેલ પાણી પીવા માટે અત્યારે લોકોની લાઈન લાગી છે. જુઓ તમે, અદ્ભુત. અત્યાર સુધીમાં 1.5 ટ્રક ખાલી થઈ ચૂક્યો છે અને હજી એક ટ્રક બાકી છે. મીઠો મધ જેવો છે ભાઈ, ખોટું નથી કહેતો, બહુ સુપર છે. આ લોકોની સેવાને ખરેખર વંદન કરવા જોઈએ. વાહ, જઈએ જોજો.
ଏଥରକ କଣା କରିକି ଦିଅ, ମେସିନ୍ ବନ୍ଦ ହେଲା ଜେନେରେଟର। ହଁ, କଣ 24 ଘଣ୍ଟା ଚାଲୁଥିବ ସେମିତି?
તો ફ્રેન્ડ્સ, આપણે સૌએ સાથે મળીને જોયું કે કઈ રીતે આ જગ્યા પર જે ટ્રસ્ટ છે, જય જગન્નાથ સેવા ટ્રસ્ટ, અદ્ભુત સેવા કરી રહ્યા છે અને લોકોને નારિયેલ પાણી પાઈ રહ્યા છે. અને એ પણ ઓલરેડી એક ટ્રકમાં 6000 નારિયેલ હોય છે. આ બીજો ટ્રક ચાલે છે સવારથી અત્યાર સુધીમાં, તો અદ્ભુત, જોરદાર. અને આવી સેવા તમારે જોવી હોય તો ચેનલ સાથે હમણાં જોડાઈ જજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ એન્ડ મહાદેવ હર ટુ ઓલ. જય માતાજી. જુઓ કેટલું પબ્લિક છે.